કાશ્મીરમાં થયેલા એક આતંકવાદી હુમલાએ મહારાષ્ટ્રને હચમચાવી દીધું છે. આ હુમલામાં ડોમ્બિવલીના ત્રણ રહેવાસીઓએ જીવ ગુમાવ્યા છે. સંજય લેલે, ઉંમર 50, હેમંત જોશી, ઉંમર 44 અને અતુલ મોને, ઉંમર 45, આ ત્રણ લોકોના પરિવારો એક સાથે કાશ્મીર ફરવા ગયા હતા. પરંતુ કાલના કાળા દિવસે તેઓ આતંકવાદનો ભોગ બન્યા.
ડોમ્બિવલીના ભગશાળા મેદાનમાં આશરે ૩૦૦૦ લોકો તેમના વ્હાલાઓને અંતિમ વિદાય આપવા માટે એકઠા થયા હતા. મુખ્યમંત્રી ફડણવીસ પણ આ દુઃખની ઘડીમાં જોડાયા અને શોકગ્રસ્ત પરિવારોને સાંત્વના પાઠવી. તેમણે આ હુમલામાં સામેલ તમામ આતંકવાદીઓને સખત સજા આપવાની માંગણી કરી છે.
મુખ્યમંત્રી ફડણવીસે મૃતકોના પરિજનોને 5 રૂપિયા લાખની સહાય અને ઘાયલોને 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્ય સરકારે છ પ્રવાસીઓના પાર્થિવ દેહને પરત લાવવા અને શ્રીનગરમાં ફસાયેલા પ્રવાસીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે ત્રણ વિશેષ ફ્લાઇટ્સની વ્યવસ્થા કરી છે.
ડોમ્બિવલીના લોકોમાં આ ઘટનાને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભગશાળા મેદાનમાં પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ અને ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા. લોકોની તીવ્ર પ્રતિક્રિયાને જોતા તમામ રાજકીય પક્ષોએ ગુરુવારે ડોમ્બિવલીમાં બંધનું એલાન કર્યું.
માત્ર ડોમ્બિવલી જ નહીં, પણ સમગ્ર મહારાષ્ટ્ર આ દુઃખમાં તેમની સાથે છે. પનવેલમાં પણ દિલીપ દેસલે નામના એક 64 વર્ષીય વ્યક્તિનું પાર્થિવ શરીર પહોંચતા મોટી સંખ્યામાં લોકો શોક વ્યક્ત કરવા માટે એકઠા થયા હતા. તેમની પુત્રીએ સરકાર પાસે તેમના પિતાનો મોબાઈલ અને લેપટોપ પરત મેળવવામાં મદદ માંગી છે, જેમાં કદાચ તેમની છેલ્લી તસવીરો હશે.
આ હુમલામાં પુણેના પણ બે રહેવાસીઓએ જીવ ગુમાવ્યા છે, સંતોષ જગદાલે અને કૌસ્તુભ ગાનબોટે. સંતોષ જગદાલેની પુત્રીએ જણાવ્યું કે આતંકવાદીઓએ પ્રવાસીઓને તેમનો ધર્મ પૂછીને તેમના પિતા અને ગાનબોટે કાકાની તેમની સામે જ ગોળી મારીને હત્યા કરી દીધી.